ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel ambaji પહોંચે તેના એક દિવસ પહેલા કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી અને banaskantha ના પોલીસ વડા અક્ષયરાજ મકવાણાનો બોલાચાલીનો એક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોની સત્યતા ચકાસવા માટે અને શું હકીકત છે તે જાણવા માટે Navajivan Newsએ ધારાસભ્ય કાંતિ ખરાડી અને banaskantha ના પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાથે વાત કરી છે. વિગતવાર વાત કરવી છે, શું છે ઘટનાક્રમ તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel, કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિતના નેતા આવતીકાલે ambaji પહોંચે તેના પહેલા જ આજે કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી અને banaskantha ના પોલીસ વડા અક્ષયરાજ મકવાણાનો બોલાચાલીનો એક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોની સત્યતા ચકાસવા માટે Navajivan Newsએ સૌથી પહેલા આ દાંતા કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી સાથે વાત કરી ત્યારે તેમણે જણાવ્યું હતું કે ambaji છે, ambajiમાં નેવ્યાસી મકાનો છે તેમનું ડિમોલેશન કરવામાં આવ્યું છે અને તેમના વહારે અને તેમની વાત સાંભળવા માટે આજે તે પોતે ધારાસભ્ય jignesh mevani અને banaskanthaના સાંસદ geniben thakor સહિતના નેતાઓ ત્યાં પહોંચ્યા હતા અને પીડિતોની વાત સાંભળી રહ્યા હતા. આ પીડિતોના મકાન તોડી નાખવામાં આવ્યા છે અને તેઓને વૈકલ્પિક વ્યવસ્થા મળી રહે તે મામલે તેમના સાથે ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ તે દરમિયાન banaskanthaના પોલીસવાળા તેમના સાથે પણ વાત થઈ અને તેમને કહ્યું કે આ લોકોની જો વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય તો આજે મંત્રી આવવાના છે તેમને અહીંયા ઘૂસવા દેવામાં નહીં આવે, આવી તેમણે વાત કરી છે. ત્યારબાદ banaskanthaના પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાથે પણ Navajivan Newsએ વાત કરી ત્યારે તેમણે જણાવ્યું હતું કે જે મકાનોના ડિમોલેશન થયા છે તેઓને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી છે અને આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel અને કેબિનેટ મંત્રી પણ આવવાના છે અને આ પીડિતોને પૂરેપૂરી વ્યવસ્થા મળે તે માટે વહીવટી તંત્ર પણ સક્રિય છે. આ નેતાઓ સાથે, આ પીડિતોના સાથે ચર્ચા થઈ, એસડીએમને બોલાવવામાં આવ્યા અને તેઓને અન્ય વૈકલ્પિક વ્યવસ્થા મળી રહે તે માટેની પણ વાત કરવામાં આવી છે. અને આ પીડિતો લેખિતમાં વાત કરતા હતા તે કારણસર તેમને પણ કહેવામાં આવ્યું છે કે સોમવારના રોજ કલેક્ટર સાહેબ પોતે તેમને લેખિતમાં આપશે, પરંતુ આ વાત શાંતિથી પતી ગઈ. આ નેતાઓએ સ્વીકારી લીધી, પીડિતોએ સ્વીકારી લીધી અને ત્યારબાદ આ ધારાસભ્ય કાંતિ ખરાડી ઊભા થાય છે અને કહે છે કે જો તેમની વ્યવસ્થા નહીં થાય તો આવતીકાલે આ મંત્રીને ઘૂસવા દેવામાં નહીં આવે. જે યોગ્ય ભાષા નથી, તેમની અયોગ્ય ભાષા હતી અને તેમને એ બાબતે ધ્યાન દોરવું હતું. તે સમયનો આ વિડીયો છે. સૌથી પહેલા આ વિડીયો જે સામે આવ્યો છે તે આપ જોઈ લો.
એક મિનિટ, એક મિનિટ, બોલેલું પાડવાનું જો આ આ પ્રકારની ભાષા હું નહીં એક મિનિટ, એક મિનિટ.
હું અહીંનો ધારાસભ્ય છું, નહીં કરી બતાવીશ.
ધારાસભ્ય છે એટલે આ પ્રકારની ભાષા નહીં. નહીં ભાઈ, હું ફરીથી કહું છું, તમામ લોકોને હું કહું છું, નહીં જો ભાઈ, હું અહીંયા આપના માટે આવેલો છું, આપના સારા માટે બધા પ્રયત્ન કરું છું.
હું મંત્રી હોમે જઉં છું, હું મંત્રી હોમે જઉં છું.
મને આ ભાષા મને યોગ્ય નથી કે મને કોઈ એમ કહું આને નહીં આવવા દો કે આને કરવા દો.
અમે મંત્રી હોમે જાય, અમે મંત્રી હોમે જઈએ છીએ. અમે મંત્રી લોકશાહીના ઢબે જઈ રહ્યા છીએ.
હું અત્યારે તમને બધાને જણાવી રહ્યો છું કે હું આપના માટે આટલા પ્રયત્નશીલ છે, પરંતુ મને આ ભાષા પસંદ નથી.
નહીં થશે તો, નહીં થશે તો ભાઈ નહીં, હું એને ધમકી નહીં આલતા.
હું આ કરી નાખી ધમકી નહીં ચાલી લઈ નહીં, ભલે આપ એમએલએ હું ધમકી નહીં ચલાવી લેવામાં આવે.
અમે ધમકી આલતા જ નથી. નહીં થશે તો નહીં.
હું તમારા બધા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ, હું આ ધમકી નહીં ચલાવી લઉં.
અત્યારે આ વાત નહીં અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં થાય.
લાલજીભાઈ, આપણે નહીં થાય તો, નહીં થાય તો
અમને આપણે નહીં થાય તો આપણે શું? એમને
આ પ્રકારે ભાષા નહીં ચાલે. હું આ શાંતિથી બેઠા છે અને પછી આ પ્રકારે
મહિના પછીની વાત, મહિના પછીની વાત
અત્યાર સુધી
ધમકી આપવાની વાત
છે.
સારો સંવાદ થયો છે.
સાંભળો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એ બોલેલું પાડવા માટે તંત્ર બંધાયેલું છે.
અમે એ જ વાત કરીએ છીએ,
એ બધાની વચ્ચે બોલી
અરે ભાઈ, એક મિનિટ,
પણ એ જ વાત કરીએ છીએ.
રહ્યા છે, પછી ધમકી ઓછી હોય કઈ?
એક મિનિટ વાત તો સાંભળો.
હા,
એસપી બેઠા છે ને આવીને ધમકી આમ કરી નાખશું કઈ એવી કઈ
અમે ધમકી નહીં આલતા, અમે ધારાસભ્ય ધમકી આલતા જ
સાંભળો,
ના, તો પછી હું મારી રીતે હું કાર્યવાહી કહીશ કે ના આવવા દે, કઈ છે કે બધી વ્યવસ્થા કરાવશું.
નથી. પાલ લેવાનું. અરે ભાઈ, અમે લોકશાહીના ઢબે બોલી રહ્યા છીએ. અમે મંત્રી, અમે સીએમ ની વાત નથી કરતા, અમે સીએમ ની વાત નથી કરતા, અમે સીએમ ની વાત ને ભવિષ્યની વાત કરીએ છીએ, ભવિષ્યની વાત કરીએ છીએ.
લોકશાહીને તમે તમે ધમકી નો આપી શકો મિસ્ટર, નો, તમે ધમકી નો આપી શકો, તમે તમે ધમકી નો આપી શકો. ભવિષ્યમાં ધમકી નો આવે, અત્યારે આવે, અત્યારે બેઠા છીએ ને બધા.
કરી બતાવવાનું, કરી બતાવવાનું.
આમ દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી અને banaskantha ના પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તે બંનેનું વર્ઝન અહીંયા મૂકવામાં આવ્યું છે. ધારાસભ્ય jignesh mevani આ પીડિતોની વહારે આવ્યા હતા અને તે સમયે આ ઘટનાને લઈને તેમણે શું કહ્યું છે તેમનું વર્ઝન પણ સાંભળી લો.
ambaji માં કોરિડોર બનાવવાના નામે રબારી અને અન્ય સમાજના ગરીબ વર્ગોના અત્યંત બેરહેમીપૂર્વક રાતના અંધારામાં બુલડોઝર ફેરવી એંશી એંશી લાખની કિંમતના, કરોડોની કિંમતના મકાનો તોડી એમને રસ્તે રઝળતા કરી દીધા છે. અને અત્યારે વૈકલ્પિક વ્યવસ્થાના નામે થોડાક દિવસ રહેવા માટે જે જગ્યા આપી છે એ નકરા ખંડેર સમાન છે અને એવું ખંડેર છે જેનું છજુ ગમે ત્યારે કોઈનું માથું ફાડી શકે. આ ભારતીય જનતા પાર્ટીની સરકારનું અસલી ચરિત્ર છે. એટલે ક્ષત્રિય, દલિત અને કોળી સમાજના મકાનો ભાવનગરમાં તોડી રહ્યા છે, અમદાવાદમાં અને ambaji માં રબારી સમાજના મકાન તોડ્યા, સુભાષ બ્રિજ સર્કલ પાસે ઠાકોર સમાજના મકાન તોડ્યા. એટલે જાણે દલિત, આદિવાસી, ઓબીસી સમાજની છાતી પર બુલડોઝર ફેરવવાનો સંકલ્પ આ હિન્દુત્વનો ઠંઠો લઈને ફરતી સરકારે, ભાજપના લોકોએ કર્યું હોય એવું ચિત્ર છે. અને સાંભળવા મળ્યું છે કે હજી બીજા બે હજાર લોકોને અહીંથી પોતાના આશિયાના રોજીરોટી દુકાનોથી વંચિત કરવાના છે. એટલે આવો પ્રોજેક્ટ એ અમાનવીય પ્રોજેક્ટ છે જે કોઈ પણ સંજોગોમાં થવો જોઈએ નહીં. ambaji ના ધામમાં પ્રાંગણમાં જે લોકો બેઠા છે એનો એકડો આ સરકાર ભૂંસી નાખવા માગે છે.
આમ ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel ambaji પહોંચે તેના એક દિવસ પહેલા આ ઘટના બનતા સ્વાભાવિક છે કે ચર્ચાનો મુદ્દો બને. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.